બનાસકાંઠા આરટીઓના કર્મચારીઓએ પડતર પ્રશ્નોને લઈને સૂત્રોચ્ચાર અને ઘંટનાદ કરીને વિરોધ નોંધાવ્યો. આરટીઓના ટેકનિકલ કર્મચારીઓના પડતર પ્રશ્નોનો આગામી સમયમાં નિકાલ નહીં આવે તો આગામી દિવસોમાં માસ સીએલ મૂકીને ગાંધીનગર ખાતે વિરોધ પ્રદર્શન કરી રજૂઆત કરવાની ચીમકી ઉચ્ચારી. બનાસકાંઠા આરટીઓ કચેરીના અધિકારી અને કર્મચારીઓ દ્વારા તેમની પડતર માંગણીઓને લઈને આંદોલન શરૂ કરાયું છે, જેમાં કાળી પટ્ટી ધારણ કર્યા બાદ પાલનપુર આરટીઓ કચેરીના સમય પહેલા અને પછી તેમજ રિસેસના સમયમાં સૂત્રોચ્ચાર તેમજ ઘંટનાદ કરી તેમની માંગણીઓ રજૂ કરી હતી. બનાસકાંઠા આરટીઓ કચેરીના કર્મચારીઓના જુદા જુદા પડતર પ્રશ્નો જેવા કે સામાન્ય અરજીમાં કર્મચારીઓનું પ્રમોશન અટકાવી દેવું, ડ્રાઇવિંગ ટેસ્ટના ટ્રેકનું સમયસર મેન્ટેનન્સ ન થવું અને એક અઠવાડિયું નાઇટ શિફ્ટમાં પૂરતી સુવિધાઓ ન મળે જેવા પ્રશ્નોને લઈને છેલ્લા કેટલાક દિવસથી આરટીઓના કર્મચારી અને અધિકારીઓ આંદોલનના માર્ગ અપનાવ્યો હતો. જેમાં આજે કર્મચારીઓ અને અધિકારીઓ દ્વારા તેમની માંગણીઓને લઈને સૂત્રોચ્ચાર અને ઘંટનાદ કરીને સરકારના કાન ઉઘાડવાના પ્રયાસો કર્યા હતા અને તેમ છતાં તેમની માંગણીઓ નહીં સંતોષાય તો આગામી 4 માર્ચ 2024ના રોજ તમામ કર્મચારીઓ માસ સીએલ મૂકીને ગાંધીનગર ખાતે રજૂઆત કરવા પહોંચશે.
ઓકે, આજનો શું કાર્યક્રમ?
હવે આજે અમારા ધરણા કાર્યક્રમનો ચોથો દિવસ છે કે જે અમે 26 તારીખે અમે વાત કરી હતી કે શરૂઆતનો દિવસ અમારો કાળી પટ્ટી ધારણ કરીને અમારે જે વિરોધ પ્રદર્શન કરવાનો હતો. બીજા દિવસે અમે એક અમારી કચેરીના વડાને આવેદનપત્ર આપ્યું હતું અને ત્યાંથી અધિક મુખ્ય સચિવને આવેદનપત્ર આપવામાં આવ્યું. ત્રીજા દિવસે અમે લોકોએ અમારા મીડિયાના માધ્યમ દ્વારા મુખ્યમંત્રી, વાહન વ્યવહાર મંત્રી તેમજ અધિક મુખ્ય સચિવને અમે અમારા માંગણીના મેસેજ કર્યા હતા. અને આજે અમારા ધરણા કાર્યક્રમનો ચોથો દિવસ છે કે ચોથા દિવસે અમે અમારા કચેરીના સમય પહેલાં, કચેરીના સમય પછી અને રિસેસના સમયે સૂત્રોચ્ચાર તેમજ ઘંટનાદ કરી અમે અમારો જે અમારી માગણી છે એ અમે રજૂ કરીએ છીએ. હવે પછીનો તો કાર્યક્રમ કહું તો 4 તારીખે અમે લોકો ગુજરાત રાજ્યના મોટર વાહન વિભાગના તમામ ટેકનિકલ અધિકારીઓ અમે માસ સેલ પર ઉતરવાના છે અને અમે ગાંધીનગર ધરણા કાર્યક્રમમાં અમે લોકો ત્યાં ભેગા થવાના છે અને સરકારશ્રીને અમારી માગણી રજૂ કરવાના છે. અમારી એક જ અપેક્ષા છે કે કેમ કરતાં સરકાર અમારી જે પ્રાઇમ માગણી છે, જે ખરેખર જરૂરિયાતમંદ છે, એ અમારી માગણી સ્વીકારે. અને જે શરૂઆતમાં જે મેં વાત કરી હતી કે અમારા જે ખોટો અધિકારીઓના પ્રોબેશન કે પ્રમોશન થતા નથી, જે અમારી ચેકિંગમાં જે માગણી છે, જે અમારી ટેસ્ટ ટ્રેકની જે માગણી છે, એ બધી જ માગણી સરકાર અમારી સંતોષકારક પૂરી કરે અને પછી ત્યારબાદ પૂરી કર્યા બાદ અમે અમારો ધરણા કાર્યક્રમ પૂરો કરશું.